લોકસભાની ચૂંટણી સમયે જ રાજકોટ મહાનગરપાલિકાના બે મહિલા કોર્પોરેટરના પતિદેવો દ્વારા ગરીબોને આપવાના 20 આવાસો બારોબાર પોતાના નામે પડાવી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. મહિલા કોર્પોરેટર તથા તેમના પતિઓ દ્વારા થયેલી ગોલમાલ મામલે શહેર ભાજપ પ્રમુખે એક મહિલા કોર્પોરેટરની ચેરમેન પદેથી હકાલપટ્ટી કરી છે, જ્યારે બંને મહિલા કોર્પોરેટરને ભાજપ તેમજ સરકારના કાર્યક્રમોથી દૂર રહેવા તથા જાહેરમાં ન દેખાવાની તાકીદ કરી છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપના કોર્પોરેટરના પતિઓ દ્વારા કરાયેલ કથિત આવાસ કૌભાંડમાં પોલીસ ફરિયાદ નોંધવા તથા કોંગ્રેસ વિજિલન્સ તપાસની માંગ કરી છે. આ મામલે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને કોંગી નેતાઓએ આવેદન પાઠવ્યું હતું.
ચોક્કસ આ બાબતે એક તપાસ કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના મારફતેથી જે તપાસની કામગીરી છે તાત્કાલિક શરૂ પણ કરી દેવામાં આવેલી છે. એટલે જે ડોક્યુમેન્ટ છે ડોક્યુમેન્ટનું રીવેરિફિકેશન થાય, રીવેરિફિકેશનની સાથે સાથે જે પોલિસીની ગાઈડલાઇન પ્રમાણે પણ સ્થળ સ્થિતિ પ્રમાણે પણ એનું વેરિફિકેશન થાય અને સાથે સાથે અન્ય માધ્યમો જેવા કે ટેક્સ માટેની આપણી પાસેની વિગતો અવેલેબલ હોય અને એ ઉપરાંત પણ આપણને અલગ અલગ માધ્યમો તરફથી જે ડિટેલ વગેરે મળી હોય એનું એકચ્યુઅલમાં સ્થળ લેવલે, ગ્રાઉન્ડ લેવલે એનું રીવેરિફિકેશન થાય, ચેકિંગ થાય, એ કાર્યવાહી ઓલરેડી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. ખૂબ જ ટૂંક જ સમયમાં એ રિપોર્ટ આપણને સબમિટ થાય અને એ રિપોર્ટના આધારે જે પણ એમાં કાયદાકીય પગલાઓ લેવાના થતા હોય એ તમામ પગલાઓ સુનિશ્ચિત કરવામાં આવશે. મેં વાત કરી એમ જે પણ એમાં કાયદાકીય રીતે જે પણ ઉચિત પગલાઓ લેવાના થશે એ તમામ પગલાઓ એમાં સુનિશ્ચિત કરવામાં આવશે. તપાસ ઓલમોસ્ટ પૂર્ણ કરી દેવામાં આવેલી છે અને મેં વાત કરી એમ ખૂબ ટૂંક સમયમાં એનો અહેવાલ મેળવી અને એ અહેવાલના આધારે એની કાર્યવાહી પણ ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ કરી દેવામાં આવશે. ચોક્કસ અલગ અલગ આવાસ યોજનાઓમાં સતત વેરિફિકેશન કરવામાં આવતું હોય છે અને એ વેરિફિકેશન દરમિયાન પણ નાના મોટા કિસ્સાઓ જ્યારે જ્યારે પણ ધ્યાન ઉપર આવતા હોય છે એ કિસ્સાઓ દરમિયાન પણ આપણે સીલિંગ વગેરેની પણ કાર્યવાહી કરતા હોય છે, રીવેરિફિકેશનની કાર્યવાહી પણ આપણે કરતા હોઈએ છીએ. એની જે નિયત પ્રક્રિયા છે પ્રક્રિયા પ્રમાણેની તમામ કાર્યવાહી આપણે કરતા જ હોઈએ છીએ. અને આ કિસ્સામાં પણ આપણે મેં વાત કરી એમ સ્થળ સ્થિતિ પ્રમાણેની પણ આપણે ચકાસણી કરેલી છે અને માત્ર ડોક્યુમેન્ટનું જ રિવેરિફિકેશન નહીં પરંતુ અન્ય જે માધ્યમો આપણી પાસે છે, ટેક્સ વગેરેના માધ્યમો છે કે જ્યાં આપણી પાસે ડેટા વગેરે અવેલેબલ હોય એની સાથે રહી અને જે તે વ્યક્તિ છે કે અલગ અલગ વ્યક્તિ છે એ પ્રકારેનું ચોક્કસ સ્થળ ઉપર જઈને પણ આપણે વેરિફિકેશન પૂર્ણ કરી દીધેલું છે. એટલે ખૂબ જ ટૂંક સમયમાં એનો જે પણ કાયદાકીય રીતે નિર્ણય લેવાનો થાય છે એ અમે એન્શ્યોર કરીશું. જે સાચા માણસો છે એ માણસોને ચોક્કસપણે એનો લાભ આપવાપાત્ર થાય છે, રાઈટ? જે માણસોનો શંકાસ્પદ હોય એ માણસોના વિરુદ્ધ એમાં કાર્યવાહી કરવાની રહેતી હોય છે. એટલે માની લો કે ચકાસણીના અંતે જે પણ લાભાર્થીઓના ડોક્યુમેન્ટ અને એઝ પર ગાઈડલાઇન એમને લાભાર્થી તરીકેનો લાભ આપવા પાત્ર જણાય છે એ લાભાર્થીઓને ચોક્કસપણે એમનો લાભ કન્ટિન્યુ રાખવામાં આવશે અને એમને એ પ્રમાણેની કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં પણ આવશે. જ્યાં શંકાસ્પદ વસ્તુ છે એ કિસ્સાઓ પૂરતે અલગથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. એટલે સાચો જે લાભાર્થી છે, સાચા લાભાર્થી, એમાં કંઈ ચિંતા કરવાનું રહેતું નથી. એનું જે એલોટમેન્ટની બધી પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ આગળ ઉપર આપણે ચાલુ રાખીશું. મેં જે વાત કરી એમાં જે છે જેનું જેનું જે ઇન્વોલ્વમેન્ટ જણાતું હશે એ જ પ્રકારે જે કાર્યવાહી કરવાની થતી હશે એ તમામ કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવશે.
જે રીતે છેલ્લા 4 દિવસથી ચાલી રહ્યું હતું, પછી ઓચિંતાનું તપાસ સમિતિ રચાઈ ગઈ અને એ તપાસ સમિતિ કેવી તપાસ સમિતિ જેને કહેવાય કે બિલાડીને તમે એમ કહો કે દૂધનું તું રક્ષણ કર, એ રીતે જે શંકાના દાયરામાં જે અધિકારીઓ છે અને જે ટેકનિકલ સ્ટાફના વડા છે એ પોતે એના તપાસના સમિતિના ચેરમેન બને અને એ મુખ્ય વડા તરીકે એ તપાસની અંદર આગળ વધે. તો આજ મહેશભાઈ રાજપૂત ગુનેગાર હોય ને મહેશભાઈ તપાસ કરે તો એ કે રીતે એની અંદર સાચો રિપોર્ટ આવે? એટલે પહેલી વાત તો અમારી એ છે કે આ તપાસ સમિતિ જે રચવામાં આવી છે એ માત્ર ને માત્ર બચાવવા માટેની, અધિકારીઓ પદાધિકારીઓને બચાવવા માટેની સમિતિ છે. એટલે એમાં અલ્પાબેન મિત્રાને એને તાત્કાલિક એમાંથી દૂર કરવા પડે. અને બીજી વાત કે આ તપાસ શા માટે કોર્પોરેશન કરે? આ તપાસ પોલીસ વડાએ કરવી જોઈએ. અને અમે આજે લેખિતમાં કીધું છે કે સ્ટેટ વિજિલન્સ જે છે, જે નિર્લિપ્ત રોય છે, નોન કરેક્ટ અધિકારી, એ આમાં તપાસ કરે તો અધિકારી અને પદાધિકારીઓ જે આમાં ગુનેગારો છે એ બહાર નીકળે. બાકી કોર્પોરેશન એની તપાસ કરે અને કોર્પોરેશન એના અધિકારીઓને પકડી લે એવું તો અત્યાર સુધી કોર્પોરેશનમાં એક પણ બનાવ બન્યો નથી. માત્ર વિજિલન્સ તપાસો હોય. આ વખતે તો વિજિલન્સના બદલે બીજી તપાસ કે જે અંદર હોય, સંડોવાયેલા હોય એ જ લોકો તપાસ કરે એ રીતનું છે. એટલે એ અમારી પહેલી માંગણી છે કે તપાસ સમિતિ કેન્સલ કરવામાં આવે. બીજી કે ગઈકાલે ભાજપના પ્રમુખશ્રી એવી જાહેરાત કરી કે કોર્પોરેટરનું ચેરમેન પદ જે હતું એ અમે લઈ લીધું છે. અભણ માણસ કાયદાના ચેરમેન બને એ આ કોર્પોરેશનમાં બને કે જેને કાયદાની ભાન ન પડતી હોય, એ કાયદાના ખાતાકીય અને એના ચેરમેન હોય અને એને દૂર કરી દીધા. ભાઈ, એનું રાજીનામું કોર્પોરેશનના કમિશનરશ્રી પાસે જવું જોઈએ, કમિશનર પાસે ઇન્વર્ટ કરાવવું પડે કે હું મારા આ પદ ઉપરથી, ચેરમેનના પદ ઉપરથી રાજીનામું દઉં છું. ભાજપના પ્રમુખના પદેથી અહીંયા રાજીનામા કોઈ દી ન ચાલે. એટલે એ તાત્કાલિક એને જો ભાજપને સાચી વાત અને સાચો એને ન્યાય અપાવવો હોય લોકોને તો એનું રાજીનામું અહીંયા ઇન્વર્ટ કરાવી અને એને મંજૂર કરાવવું જોઈએ. માત્ર રાજીનામું દઈ અને લોકોને ભરમાવાની જે વાત છે ભાજપની એ ન ચાલે. આની અંદર પોલીસ ફરિયાદ થઈ શકે અને કાયદામાં જોગવાઈઓ છે એ મુજબ તાત્કાલિક એના કોર્પોરેટરને કોર્પોરેટર પદેથી રાજીનામું આપી દે એવો આદેશ કરે તો ભાજપનો લોકોને ન્યાય આપવો એવું થઈ શકે. બહુ સ્પષ્ટ જોગવાઈ છે.
કે કોર્પોરેશનમાં કોર્પોરેટર પદે તમે ચૂંટાયા પછી જ્યારે તમે શપથ લઈ લ્યો અને જનરલ બોર્ડમાં બેસવાનું ચાલુ થાય ત્યારથી કોર્પોરેશનની કોઈ પણ યોજનાનો કે કોઈ પણ કોન્ટ્રાક્ટની અંદર તમે કે તમારા પરિવાર એનો લાભ ન લઈ શકે અને લે તો એની સામે ગુનાહિત પ્રવૃત્તિનો ગુનો પણ દાખલ થાય. અને બીપીએમસીમાં જોગવાઈ છે કોર્પોરેશન એક્ટની અંદર, જેને હવે આપણે ગુજરાત એક્ટ કહીએ કોર્પોરેશનનો, એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે એને ડિસ્કોલિફાઈડ કરવાના રહીએ એના પદ ઉપર.